સુરતમાં જમાઈએ જ કાકા સસરાને બ્લેકમેલ કરી 10 કરોડ માગ્યા છે. બે મિત્રો સાથે મળી મહિલા સાથેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. સુરતમાં કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા કાકા સસરા વરજાંગભાઈ પાસેથી પૈસા પડાવવા ભત્રીજીના જમાઈ જય અને તેના સાગરીતોએ કાવતરું રચ્યું હતું. કાકા સસરાના ન્યૂડ મહિલા સાથેના ફોટા વાયરલ કરવા ઉપરાંત દુષ્કર્મના કેસમાં ફસાવાના બહાને 5 લાખ મેળવી લીધા બાદ પણ આટલેથી ન ટકતા તેમની લાલચ વધી ગઈ હતી. ફરીથી મોટા પાયે તોડ કરવાની યોજના બનાવી હતી, ત્યારે આ ટોળકીએ ધમકી આપીને રૂપિયા 10 કરોડની જંગી રકમની માંગણી કરી હતી. બ્લેકમેલ દરમિયાન આરોપીઓએ વરજાંગભાઈને છરી ચપ્પુ બતાવી ડરાવી ધમકાવીને ફરિયાદી મહિલા પાસે બળજબરીથી કોરા કાગળો પર લખાણ કરાવ્યું હતું અને અન્ય કાગળોમાં સહીઓ તેમજ અંગૂઠાના નિશાન પણ કરાવી લીધા હતા. આ સતત થઈ રહેલા માનસિક ત્રાસ અને જબરજસ્તીથી આખરે સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. જે મહિલા સાથેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપવામાં આવી રહી હતી તે મહિલાએ જ અડાજણ પોલીસ સ્ટેશનમાં જમાઈ અને તેના બે સાથીદારો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મહિલાની ફરિયાદના આધારે અડાજણ પોલીસે તુરંત કાર્યવાહી કરી મુખ્ય આરોપી જમાઈ જય ડાંગર અને તેના અન્ય બે સાથીદારો પ્રશાંત પટેલ અને સ્મિત સહિત ત્રણેય આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 308, 351, 52 મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભોગ બનનાર ફરિયાદી યુવતી દ્વારા ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદી યુવતીના કેટલાક વાંધાજનક વીડિયો હોવાનું જણાવી જે આરોપીઓ છે તેના દ્વારા યુવતીને પાસેથી પૈસાની માગણી કરવામાં આવેલી અને વધુ પૈસા મેળવવા માટે ધમકી આપવામાં આવેલી અને જો પૈસા નહીં આપવામાં આવે તો તેને બદનામ કરી અને તેના વીડિયો વાયરલ કરવાની પણ ધમકી આરોપીઓ દ્વારા આપવામાં આવેલી. ફરિયાદ દાખલ થયા બાદ પોલીસની ટીમો બનાવી આરોપીઓને પકડી પાડવા તજવીજ હાથ ધરવામાં આવેલી, જેમાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લેવામાં આવેલ છે અને મુખ્ય આરોપી જય ડાંગર તથા તેની સાથે અન્ય બે આરોપીઓની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, કેટલા રૂપિયા ખંડણી પેટે માંગ્યા હતા અને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
5 લાખ રૂપિયા ફરિયાદી દ્વારા અપાઈ ચૂક્યા હોવાનું જણાય. આ ઉપરાંત રૂપિયા 10 કરોડની માતબર રકમની માગણી ફરિયાદી પાસેથી આરોપીઓ દ્વારા કરવામાં આવેલી અને આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ હાલ ચાલુ છે, પણ પ્રાથમિક માહિતી મુજબ આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માટે આરોપી ટેવાયેલ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળે છે.
સર, વરજાંગભાઈ અને આરોપીના શું સંબંધ છે?
આ આરોપીઓ અને જે ભોગ બનનાર છે તે પ્રોફેશનલી, વ્યાવસાયિક રીતે પણ એકબીજાના સંપર્કમાં હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળેલું છે.
સર, એકબીજાના સંબંધી શું થાય છે?
એ બાબતની હજી તપાસ ચાલુ છે અને જે ફરિયાદી છે એ યુવતી છે અને ત્રણ આરોપી જે છે તેની આરોપીઓની પૂછપરછ કરી એ કઈ રીતે કોની સાથે સંકળાયેલા છે તમામ બાબતની તપાસ ચાલુ છે.
સર, વર્જિંગભાઈ જે છે એને જય ડાંગરનો શું સંબંધ?
હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને એ આગળની તમામ જે બાબત છે તે પોલીસ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે અને એ અંગેની તમામ તપાસ હાલ.